નમસ્કાર મિત્રો, પાછલા વિડીયોમાં મેં તમને જણાવેલું હતું કે તમે કોઈપણ ગ્રાહકને સર્વિસ રિમાઇન્ડર જો વોટ્સએપમાં મોકલવું હોય તો તમે કેવી રીતે મોકલી શકો છો. આજે હું તમને જણાવીશ કે આપણે જે બિલ છે એ લેખિતમાં જો એને વોટ્સએપમાં મોકલવું હોય તો તે કઈ રીતે મોકલી શકો છો. તો પહેલાંની જેમ સૌપ્રથમ તમે તન્મય પટેલ પર ક્લિક કરો, એડિટ પર ક્લિક કરો અને પછી પાછા તમે એડિટ બિલ સ્ક્રીન પર આવી જશો. હવે તમને અહીંયા નીચે એક ઓપ્શન દેખાશે, send bill on customers WhatsApp. જો સમજી લો કે તમે હજી વળી પાછું બિલ અત્યારે બનાવવા જ જઈ રહ્યા છો તો પેન્ડિંગ ઉપર જ ક્લિક કરેલું હશે અને ત્યારે ને ત્યારે પાછો જો તમારે મેસેજ મોકલવો હોય તો તમે અહીંયા ક્લિક કરી શકો છો. જો તમારે પૈસા આવી ગયા પછી જ કરવું હોય તો પેડ બિલ પર ક્લિક કરી શકો છો. ઓકે, તો જ્યારે તમે અહીંયા અપડેટ પર ક્લિક કરશો એટલે એ ગ્રાહકને એ whatsapp પર મેસેજ ચાલ્યો જશે. તમને એક એક્ઝામ્પલ બતાડું, આ જોઈ શકો છો. Hello Tanmay Patel, your vehicle Bajaj Auto has been serviced. Okay, અને પેમેન્ટ સ્ટેટસ પણ આવી ગયેલું છે પેડ. તો ગ્રાહકને આવી રીતનો એક whatsapp message ચાલુ જશે. Thank you.